મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આપણી ચેનલ પર આજે સોનાલિકા DI ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો.
45.
ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. આ ટ્રેક્ટર સાથે આખો સેટ ઓજારનો વેચવાનો છે. આ ટ્રેક્ટર સાથે દાંતી, રાપ, પાવડો, રોટાવેટર તેમજ હળ, સવડું અને રાજલક્ષ્મી થ્રેસર વેચવાનું છે. આ થ્રેસર પણ સાથે જ આપવાનું છે. તમે બધા જ ઓજાર વિડીયોમાં જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર સાથે આ બધા જ ઓજાર સાથે જ આપવાના છે. ઓરણી, દાંતી, રાપ, પાવડો, થ્રેસર, રોટાવેટર ઓજાર સાથે જ આપવાના છે. 2018ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એન્જિન 100% ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે સોનાલિકા DI 745 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર 2018ના મોડલનું ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે. એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. એક હાથું ચલાવેલું ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર આ ટ્રેક્ટર અત્યાર સુધી 1900 કલાક જ ચાલેલું છે. આ ટ્રેક્ટર સાથે આ 7 વસ્તુ ભેગી આપવાની છે ઓજારમાં. વન ઓનર ટ્રેક્ટર છે. એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. તમે ઓજારની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. થ્રેસર પણ નવું જ છે. દાંતીરા, પાવડો, તમે તેની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સવડું, રોટાવેટર સારું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ બધો આખો સેટ વેચવાનું છે. 50 હોર્સ પાવરનું તમને આ સોનાલિકા ડીઆઈ ટ્રેક્ટર જોવા મળી રહેશે. સોનાલિકા DI 745. આ ટ્રેક્ટર સાથે આખો સેટ આપવાનો છે. એક એક વસ્તુ એમ આપવાની નથી, આખો સેટ વેચવાનો છે. બધી જ વસ્તુ કંપની ફિટિંગ છે. Tractor company fitting, engine powerful, gear hydraulic complete, company colour, tyre condition સારી છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર તમારે ખરીદવાની ઈચ્છા હોય, એના ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ભાવનગર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. વીમો પાર્સિંગ ઓલરેડી બધા જ કાગળિયા કમ્પ્લીટ છે. વીમો પાર્સિંગ ચાલુ છે. આ ટ્રેક્ટરના બધા જ કાગળિયા કમ્પ્લીટ છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરું તો આખો સેટ અને આ ટ્રેક્ટરની કિંમત તો 9,50,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે કિંમતમાં. મિત્રો, તમે ટ્રેક્ટરની કન્ડિશન બાકી વિડીયોમાં જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી, ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો મોબાઈલ નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર 9574128093 તે આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે ટ્રેક્ટર અને બધા ઓજારની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ બધા ઓજાર વેચવાના છે. ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે આ ઓજાર અને ટ્રેક્ટર વેચવાનું છે.